બધા ઘોડાવાળા ભાઈઓને મારા જય માતાજી. મારા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે ઘોડીઓને નવરાવા જવાના છીએ અને વશેરીને પણ સાથે લઈ જવાની છે. તો ઘોડીને સોંકડું બોકડું સડાવી કમ્પ્લીટ છે. પસાડી બસાડી છોડી નાખીએ અને પછી ઘોડીને હવેડે ધમારવા જવાની છે. તો કમ્પ્લીટ કરી ઠાણિયાની બહાર કાઢી, મોયલા પગે બાંધીથી પણ છોડી નાખીને ધીમે ધીમે હાલતા થાય. હવે ઘોડી લઈને ધીમે ધીમે હાલતા થાય છે. અવેડો થોડોક આઘો છે એટલે થોડુંક હાલવું પડશે. અવેડે જઈને પછી તમને પાછો વિડીયોમાં દેખાડું. વશેરીને પણ હારે લઈ જાય છે. હવેડે આવી ગયા છે કે વડલા હેઠળ ઊભા રહ્યા છે અને વશેરી વાહનથી થોડીક ભડકે છે. પેલું વહેલું વાહન જોતી હોય, અવાજ આવે કે નહીં વાહનનો, એટલા માટે થઈ એટલે એની માની પડખે પડખે ઊભી રહે. હવે પેલા ઘોડીને નવરાઈ નાખી, ધીમે ધીમે પલાળીએ. નવરાવાનું ચાલુ કરી દીધું છે. પહેલાં પલાળી નાખીએ, પછી સાબુ દઈ અને પછી સારી રીતે ઘોડીને પણ નવરાઈ નાખવાની છે. ઘોડીને નવરાવી છે અને સાબુ પણ દેવાનો છે. એટલે પલ્લી જાય, હાથ ફેરો હરખો ધૂળ બૂળ વહી જાય, પછી ઘોડીને સાબુ દઈ અને નવરાવી છે. પલાળ્યા પછી સાબુ દેવાનો છે. સાબુ દઈ પછી વશેરીને પણ નવરાવાની છે. પગ પગ ઘોડીને ધોઈ નાખી. થોડીક વશેરીની હેવાય હોવાથી ઘડીક થઈને આમ તેમ ફર્યા કરે, હેડો હોવાથી ઘોડી. અને અમારા ભરતભાઈ પણ સાથે નવરાવા આવ્યા છે. બચ્ચું પણ ઘોડીની વાહમાં ફર્યા કરે એટલે ઘોડી પણ આમથી આમ સીધી ઊભી ન રહે એવા હેડો હોવાથી. સરસ રીતે ઘોડીને નવરાઈ નાખી છે અને હવે વશેરીને પણ નવરાવી છે.
ઘોડીને પણ થોડોક બસ્સાનો હેડો હોવાથી આમ તેમ ફરી જાય, સરખી ઊભી ન રહે. અને આપણે આમ પા ફરીએ તો બસ્સાની કોઈ ઘોડી ફરી જાય વેળેથી, આગા પાછી થયા કરે, શાંતિથી ઊભી ન રહે. પણ ધમારી નાખશું, બે ભાઈ છે એટલે. હાબુ બાબુ દે હરખાઈ નવરાઈ નાખી. પગ બગને પૂંછડું ને મોઢું ને બધું ધોવાનું છે. પછી હવે વછેરીને ધમારી નાખી. વછેરીને પહેલું વહેલું પાણી ઉપર રેડીએ એટલે વછેરીને કોઈ દી પાણી જોયું ન હોય, એથી કૂદકે સડે, ઊભી ન રહે સાની મની. એને પણ હાબુ બાબુ દઈ નવરાઈ નાખવી. પહેલું વહેલું પાણી અડે એટલે બસ્સું ભાગે, સરખું ઊભું ન રહે, આમ તેમ ફર્યા કરે. પણ એને હાબુ દઈ સારી રીતે નવરાઈ નાખી. જો હવે સાની મની ઊભી રહી, પછી ઘડીક થાય ત્યાં ભાગે. બસ્સું કહેવાય એટલે હાબુ દે એટલે મેલ બેલ વયો જાય. પછી પાણીથી હરખાઈ ધોઈ નાખી એટલે વછેરીને પણ મેલ કરતો હોય તો વયો જાય. સરસ નવરાઈ નાખી. એને પણ નાહવાની મજા આવી ગઈ વછેરીને પણ. અને પછી બીજી ઘોડીઓને પણ નવરાવાની છે, તો અમારા બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આ અમારી બાવળી ઘોડી છે, એને પણ ઘણા દિવસથી ધમારી નહોતી, એટલે આજે એને પણ નવરાઈ નાખી. ગરમીમાં ઘોડાને નાહવાની ધમારો તો વધારે સારું રહે, મેલ બેલ કરતો હોય તો વયો જાય. ખોડો બોડો અમુક થઈ ગયો હોય તો વયો જાય. અને હાબુ બાબુ દઈને સરસ રીતે નવરાઈ નાખો તો એને પણ કાંઈ કરડે નહીં મેલ બેલ. સરસ રીતે ધમારી નાખી છે હાબુ દઈ. હવે મોઢું પણ ધોવાનું છે, એ પણ મારા વિડીયોમાં તમને બતાવીશ.
કે ઘણા ઘોડા મોઢું ન ધોવા દે, કાનમાં પાણી ગળી જવાથી ઘણા ઘોડા બીવે, પણ આને નાનેથી ટેવ પાડીથી એ હાટું થઈ ઊભી રહેશે. બધી રીતે હોજીએ છે. પગ બગ વાહિલા વાહિલા ધોવા દે, પેટા પૂંછડું બધું ધોવા દે. પગ બગ બહુ બગડેલા હતા એ સરખા રીતે ધોઈ નાખી. ને મોઢું પણ ધોવા દેશે. જો ઊભી રહે સાની માની, નકર ઊભી ન રહે ઘણી ઘોડીઓ, કારણ કે એને કાનમાં પાણી ગળી જવાની બીક લાગે. પણ અમારે બાવળી થોડીક ખોજી છે તે હાટુથી ઊભી રહે, એટલે હાબુ બાબુ દઈને મોઢું પણ ધોઈ નાખીએ. પાણીથી થોડી ઓછી બીતી બીતી ના, એટલે સારું છે, મોઢું વ્યવસ્થિત ધોવા દે આપણને. સરસ નવરાવીને પછી બીજી પાછી બીજી ઘોડીને નવરાવાની છે, તો એ પણ તમને બતાવીશ. સરસ રીતે બાવળીને ધમારી નાખી છે, મોઢું પણ ધોઈ નાખ્યું છે. અને હવે સરસ રીતે નાહી નાખી ઘોડી. જો કાન બાન માણેક લાટ સુધી ધોઈ નાખ્યું મોઢું. અને હવે પાછી બીજી ઘોડીને લાવી છે, એને પણ સરખી રીતે નવરાવી નાખી. આને પણ ઉનાળામાં નાહવાની બહુ મજા આવે. સરખી પહેલાં પલાળી દઈ અને પછી સાબુ બાબુ દઈને નવરાવી નાખીએ સરખાઈથી. આ લાલ પસકલ્યાણી ધમારી નાખી. અને ગરમીમાં બહુ ઉનાળામાં નાહવાની મજા આવે ઘોડાને.
મેલ કરતો હોય, ખોડો કરતો હોય, સાબુ બાબુ દઈ, શેમ્પુ બેમ્પુ દઈ, હરખાઈ નવરાવી એટલે ખોડો વયો જાય, મેલ વયો જાય, એટલે એને વધારે મજા આવે. અને પાણી બહુ ગમે ઉનાળાની મજા. આજ બપોરે બહુ ગરમી હતી એટલે નવરાઈ નાખી બધી બધી ઘોડીઓને. તો સાબુ બાબુ દઈ કમ્પ્લેટ જમારીએ છીએ. પગ બગ હરખા ધોઈ નાખી, બગડેલા હતા કેદુના, ધોયા નહોતા. પૂંછડું ધોઈ નાખી, પૂંછડું ધોવા દે એમ હોજી છે. હા, પણ આમ ખાટી ને આમ હોજી, બે બધી રીતે એવી છે. પછી ઘોડીઓનો હેડો રહ્યો એટલે ભાગે. આમ કંઈ તોફાન ન કરે, પાણીથી સારું છે એટલે નવરાઈ નાખી, વ્યવસ્થિત નવરાઈ નાખી, આબુ બાબુ દઈ દીધો અને હવે પછી પાણીથી ધોઈ નાખી. આ થોડુંક મોઢું ધોવામાં કેવરાવે એવી છે, એટલે હમણાં હું તમને બતાવું કેમ કરે મોઢું ધોવે તારે. તોફાન કરવા મળે. સરસ રીતે નવાઈ ગઈ અને હવે એનું મોઢું ધોવાનું છે આપણે. તો મોઢું ધોવામાં થોડુંક ક્યાવરાવે આપણને, પાણીથી બીક લાગે, કાનમાં ગળી જાય સીધી. પણ ઊભી રહે તોય ઘડીક મોઢું ઊંચા નીચું કરે, પછી પછી ઊભી રહે. આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કોમેન્ટ કરો. તો ફરી પાછા મળશું. આવા નવા વીડિયો જોવા માટે બન્યા રહેજો. ફરી પાછા આગલા બ્લોગમાં મળશું. જય માતાજી.